પંચાયતી રાજના સૌથી મોટા લોક ઉત્સવ ગ્રામ પંચાયતોની આવતીકાલે ચૂંટણી યોજાશે, ત્યારે અંકલેશ્વર તાલુકામાં 23 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાશે. જે અંતર્ગત આજરોજ જીનવાલા સ્કૂલ ખાતેથી ચૂંટણીની સામગ્રી અને પોલિંગ સ્ટાફને મતદાન મથકો પર રવાના કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર તાલુકામાં કુલ 27 ગ્રામ પંચાયતમાંથી 23 પંચાયતમાં ચૂંટણીનો જંગ ખેલાશે. ચાર ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ હતી. તંત્ર દ્વારા 22 ગ્રામ પંચાયતને સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે. કુલ 58,400 મતદારમાં 29,865 પુરુષ અને 28,535 મહિલા મતદારોનો સમાવેશ થાય છે. ચૂંટણીની કામગીરીમાં 250 જેટલા કર્મચારીઓ જોડાશે. આ તરફ મતદાન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાશે.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં સામાન્ય ચૂંટણી 2025ના અનુલક્ષીને આવતીકાલે તારીખ 22/6/2025ના મતદાન થનાર છે. તેમાં અંકલેશ્વર તાલુકાના કુલ
જનરલ સાહેબ
24 મતદાન ગ્રામની ચૂંટણી થનાર છે. તેમાં ટોટલ પોલિંગ સ્ટાફ 250 જેટલો છે અને 50 જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે અને તમામને અત્યારે રવાના કરવાની કાર્યવાહી ચાલે છે.